વિજયસેન સુરી નામના એક આચાર્ય હતા. તેમના શિષ્યોએ રાત્રિમાં સ્વપ્નમાં 500 હાથીઓની આગેવાની કરતા એક ડુક્કરને જોયો. પ્રાતઃકાળમાં તેઓએ ગુરુની પાસે સ્વપ્નનું નિવેદન કર્યું. ત્યારે ગુરુએ વિચારીને કહ્યું કે હે શિષ્યો, આજે 500 શિષ્યોના પરિવારવાળા કોઈ અભવ્ય ગુરુ અહીં આવશે. એટલામાં તો રુદ્રદેવ નામના એક આચાર્ય 500 શિષ્ય સાથે ત્યાં આવ્યા. પૂર્વસ્થિત સાધુઓએ તેમનું આતિથ્ય કર્યું. તેમનું અતિશુદ્ધ એવું ચારિત્ર જોઈને વિજયસેન સુરીના શિષ્યોના મનમાં શંકા થઈ. તેમણે ગુરુ પાસે શંકા વ્યક્ત કરી. ગુરુએ કહ્યું, તમે જુઓ. બીજા દિવસે અભવ્ય ગુરુની પરીક્ષા કરવા માટે સંધ્યાકાળે વિજયસેન સુરીએ પોતાના શિષ્યો પાસે માતૃ કરવા જવાના માર્ગે રુદ્રસેન સુરી ન જાણે તેવી રીતે કોયલાની કણકીઓ પધરાવી. રાત્રિએ તે અભવ્ય ગુરુના શિષ્યો લઘુશંકા કરવા માટે ઉઠ્યા. તેમના પગમાં આ કણકીઓ દબાઈ એટલે તેઓ આ કોલસા છે એવું નહીં જાણવાને કારણે તેનો કચડ કચડ અવાજ થતાં પશ્ચાતાપ કરવા લાગ્યા. અરે, અંધકારમાં અમે કોઈ અજાણતા કોઈ જીવને ચાંપી નાખ્યા. એ પ્રમાણે કહી પુનઃ પુનઃ મિથ્યા દુષ્કૃત્ય દેવા લાગ્યા અને પછી સંથારામાં જઈને સૂતા. થોડી વારે રુદ્રદેવ આચાર્ય પોતે લઘુશંકા કરવા માટે ઉઠ્યા. તેમના ચરણથી પણ કોલસા દબાયા એટલે તેનો શબ્દ સાંભળી વધારે ને વધારે ચાંપવા લાગ્યા અને મુખથી બોલવા ગયા, આ જીવોને પણ અંધારામાં ફરવા નીકળવું ગમે છે અને હવે દબાયાથી પુકાર કરે છે, ભલે મરતા, આપણે શું કરીએ? આવું વચન વિજયસેન સુરીએ અને તેમના શિષ્યોએ સાંભળ્યું. તેથી પ્રાતઃકાળે રુદ્રદેવના સુરીના શિષ્યોને તેમણે કહ્યું, આ તમારો ગુરુ અભવ્ય છે, માટે તેમને તમારે છોડી દેવા જોઈએ. આ સાંભળી તેઓએ રુદ્રદેવને ગચ્છની બહાર કર્યા. પછી તે 500 શિષ્યોનો નિરઅતિચાર સંયમ પાળીને અંતકાળે સમાધિથી મૃત્યુ પામીને દેવપણે ઉત્પન્ન થયા. ત્યાંથી ચવીને તેઓ વસંતપુર નગરમાં દિલીપ રાજાના 500 પુત્ર થયા. અનુક્રમે તેઓ યુવાવસ્થા પામ્યા. એક વખતે તે 500 રાજપુત્રો રાજપુર નગરમાં કનકધ્વજ રાજાની પુત્રીના સ્વયંવરમાં ગયા હતા. તે વખતે રુદ્રદેવ, જે કોયલાને મસળવાને કારણે અંગારમર્દકાચાર્ય તરીકે ઓળખાયા, તેનો જીવ સંસારમાં પરિભ્રમણ કરતો કરતો ઊંટપણે ઉત્પન્ન થયો હતો. તે પણ ત્યાં આવ્યો હતો. તે ઊંટ પીઠ ઉપરના અત્યંત ભારથી આક્રાંત થયેલો હોવાને કારણે મોટા મોટા બરાડા પાડે છે. ત્યારે આણે પૂર્વભવમાં શું અશુભ કામ કર્યું હશે? આ પ્રમાણે ચિંતન કરતા તે 500 રાજપુત્રોને જાતિસ્મરણ જ્ઞાન ઉત્પન્ન થયું, જેને કારણે તેઓએ પોતાના પૂર્વભવનું સ્વરૂપ જોયું. તેથી તેઓ બોલ્યા, અરે, આ તો અમારા પૂર્વભવના અભવ્ય ગુરુ ઊંટપણે ઉત્પન્ન થયા છે. કર્મની ગતિ કેવી વિચિત્ર છે, કારણ કે આણે પૂર્વમાં જ્ઞાન મેળવ્યું હતું, પણ શ્રદ્ધા વિનાનું. તે નિષ્ફળ થયું અને તેને કારણે આવી અવસ્થાને પ્રાપ્ત થઈ છે અને હજુ તે અનંત જન્મ મરણ કરશે. આ પ્રમાણે કહીને તે ઊંટને તેના ધણી પાસે છોડાવ્યો. પછી તે 500 રાજપુત્રો વિચાર કરવા લાગ્યા, આ સંસાર અનિત્ય છે. કિંપાકના ફળ જેવા બહારથી સુંદર પણ પરિણામે કટુ એવા આ ભોગોથી સર્યું. હસ્તીના કર્ણ જેવા ચંચળ એવી આ રાજ્ય લક્ષ્મીને ધિક્કાર છે. આ પ્રમાણે વૈરાગ્ય પરાયણ થઈ તેઓએ ચારિત્ર ગ્રહણ કર્યું અને અંતે સર્વે સદગતિના ભાજન થયા.